શહેરના શેલારશા ચોકમાં મુસ્લિમ યુવાનની થયેલ હત્યાના ગુનામાં સંડોવાયેલા ચાર ઈસમોને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લીધા હતા. હત્યાના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલમાં ફરજ બજાવતા અને કસ્બા અંજુમને ઇસ્લામના ઉપપ્રમુખ ઇલિયાસભાઈ હારૂનભાઈ બેલીમની શહેરના શેલારશા ચોકમાં છ ઈસમોએ છરીના આડેધડ ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. લંબાગ પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી હત્યાના ગુનામાં સંડોવાયેલ ફિરોઝ રુસ્તમભાઈ શેખ, સરફરાઝ ઉર્ફે નાનુ રુસ્તમભાઈ શેખ, શાહરૂખ બશીરભાઈ મલેક અને રાહિલ યુનુસભાઈ હબીબાણીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા ચારેય ઈસમોને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરાયા હતા.